આ રાજયોગ જૂન મહિનામાં રાજાનું પદ આપશે. આ રાશિના જાતકોને ભારે આર્થિક લાભ થશે. 1. મીન રાશિ. ખાસ કરીને જૂન 2024ના મહિનામાં તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ 6 રાશિઓ જૂન મહિનામાં કરોડપતિ બની જશે. મિત્રો, 20 જૂન 1924 ટૂંક સમયમાં શરૂ થશે. આ રાશિઓ માટે આ છે શુભ રાશિઓ. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ 5 રાશિઓ બનશે કરોડપતિ. જૂન 2024નો મહિનો. મિત્રો, માતા લક્ષ્મીજીના શુભ સંયોગના કારણે આ 5 રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. પૈસામાં હવે આ 5 રાશિના લોકોના ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થઈ રહ્યું છે અને હવે આ 5 રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને આ 5 રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે. આ રાશિના જાતકોના જીવનમાં આવનારી ખુશીઓ હવે આ 4 રાશિના લોકોના જીવનમાં બદલાઈ જશે. એવી ખુશીઓ શું આ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ 2024ના જૂન મહિનામાં માતા લક્ષ્મીના આશીર્વાદથી થશે આ 5 રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. આજના વિડીયોમાં અમે તમને તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે બધા આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ. આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં. વિડીયો આ 5 રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યોતિષ અનુસાર ગ્રહો નિર્ધારિત સમયે 12 રાશિઓ પર અસર કરે છે અને કેટલીક રાશિઓ પર અશુભ જોવા મળે છે. અન્ય પર તો માત્ર એક ગ્રહનું સંક્રમણ સમગ્ર જન્માક્ષર પર અસર કરી શકે છે અને જૂન મહિનામાં ઘણા મોટા ગ્રહો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. આ મહિને તેમની રાશિ બદલવા માટે 12 રાશિના લોકો પર તેની અસર જોવા મળશે, જેના કારણે કેટલીક રાશિઓને મળશે મોટા સારા સમાચાર અને મોટી સફળતા. તો ચાલો જાણીએ કે આ મહિને કઈ રાશિઓ પર ધન રાશિમાં 4 મોટા ગ્રહો જોવા મળશે. તેની ઉપર ન્યાયનો દેવતા શનિ આવશે પહેલા આ મહિનામાં નક્ષત્રમાં અને પછી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તોએ આ વિડિયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવું, જેથી કરીને માતા લક્ષ્મીજીનું સંક્રમણ થાય. મિત્રો, સીધા આશીર્વાદ મેળવો. જૂને ગ્રહોનો અધિપતિ મંગળ મેષ રાશિમાં ગોચર કરશે, તેથી અહીં મંગળ રૂચક રાજયોગ બનાવશે. જ્યારે 12 જૂને શુક્રનું આ ગોચર મિથુન રાશિમાં થશે. આની સાથે 14 જૂને બુધ પણ મિથુન રાશિમાં સંક્રમણ કરશે, જ્યારે 15 જૂને સૂર્ય પણ મિથુન રાશિમાં ગોચર કરશે અને મિથુન રાશિમાં સૂર્ય 15 જૂને ત્રિગ્રહી યોગ બનશે. 2 જૂને શનિ પોતાનું નક્ષત્ર બદલશે અને ગુરુનું નક્ષત્ર પૂર્વાભાદ્રપદમાં સંક્રમણ કરશે.
આ ઉપરાંત 29 જૂને પણ તેની અસર જોવા મળશે કેટલીક વિશેષ રાશિઓ પર જે મોટા લાભ મળવાના સંકેત આપે છે. તો ચાલો તમને જણાવીએ કે જૂન મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી મહાલક્ષ્મી યોગનો આવો ખૂબ જ શુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે હવે ભાગ્ય 12 રાશિઓમાંથી 5 રાશિના લોકો ચમકશે. એમ કહી શકાય કે આ રાશિના લોકો પૈસાથી અમીર બનવાના છે. તો ચાલો મિત્રો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે, જે રાશિઓ પર 2024ના જૂન મહિનામાં દેવી લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે અને આ પાંચ રાશિઓ હવે કરોડપતિ બનવા જઈ રહી છે. તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે વૃષભ. ચાલો આપણે વૃષભ રાશિના લોકોને જણાવીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે જૂન 2024નો મહિનો ખૂબ જ ભાગ્યશાળી કહી શકાય. આ સમયે તમારા માટે ધન અને ધનનો શુભ યોગ બની રહ્યો છે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ છે તે હવે દૂર થઈ જશે. 20 જૂન 1924માં તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ મળશે અને તે જ સમયે તમે કામ કરી રહ્યા છો. જો તમે એક છો તો તમને 20 જૂન 1924ના મહિનામાં નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. આ મહિને તમને સારા સમાચાર અને શુભ સમાચાર મળી શકે છે. ચિહ્નો: જૂન મહિનામાં તમે નવું રોકાણ કરી શકો છો. આ મહિને તમારું ઉર્જા સ્તર ઉત્તમ રહેશે. તમે ઉત્સાહથી આગળ વધશો અને સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ લગાવો છો, વૃષભ રાશિના લોકો તમને ચોક્કસ સફળતા મળશે. નહીં, વૃષભ રાશિના લોકોનું કહેવું ખોટું છે કે દેવી લક્ષ્મીની કૃપાથી 20 જૂન 1924 તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, ચાલો આ યાદીમાં આગળની રાશિ વિશે વાત કરીએ છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર ખાસ કરીને જૂન 2024માં લક્ષ્મીની કૃપા વરસી રહી છે, જેના કારણે તમને જૂન મહિનો ઘણો જ સકારાત્મક રહેવાનો છે. આ રાશિના લોકો તમારા જીવનમાં કેટલાક શુભ કાર્ય પૂર્ણ થઈ શકે છે. સાથે જ વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સારો સાબિત થશે. તમારું મન અભ્યાસમાં પણ કેન્દ્રિત રહેશે. સિંહ રાશિના લોકોને લાગે છે કે તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાની છે. તમારી નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો થઈ શકે છે અને તે જ સમયે તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે તમને સંતાન પ્રાપ્તિની શુભ સંભાવનાઓ છે. 20 જૂન 1924માં સંતાન પ્રાપ્તિ છે.
આ વર્ષે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, આમાં આગળની રાશિ જાણી લો લિસ્ટ. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયસર આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. મિત્રો, આ લિસ્ટમાં આગામી ભાગ્યશાળી અને ભાગ્યશાળી વ્યક્તિ હશે જે રાશિચક્ર વિશે વાત કરી રહ્યા છે. મિત્રો, મીન રાશિના જાતકોને કહો કે આ જૂન મહિનામાં મીન રાશિના લોકોને ખૂબ જ સુખદ પરિણામ મળશે. તમારા પર પૈસાનો વરસાદ થવાનો છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને અચાનક ધનલાભ થવાની સંભાવના છે, જે વ્યવસાય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. વ્યાપારમાં તમને ઇચ્છિત નોકરી મળવાની સંભાવના છે. મીન રાશિના લોકો હાથ લગાવે છે. જો તમે અવિવાહિત છો તો આ મહિના દરમિયાન તમે કોઈની સાથે સંબંધ બાંધી શકો છો. આ મહિને તમને જીવનમાં આવનાર દરેક મુશ્કેલીનો સામનો કરવો પડશે. અપ્રેણિત લોકો માટે લગ્નની સારી તકો આવશે. તમને તમારા જીવનસાથીનો સાથ અને પ્રેમ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી મે મહિનો તમારા પર ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મીન રાશિના લોકો, ખાસ કરીને જો તમે વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોયું હોય તો તે તમામ વિદ્યાર્થીઓ જેઓ વિદેશમાં ભણવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું આ પવિત્ર મહિનામાં ચોક્કસપણે પૂર્ણ થઈ શકે છે. તમને આર્થિક સંકટમાંથી રાહત મળશે અને જે લોકો વિદેશ જવા અથવા ત્યાં ભણવાનું સપનું જોઈ રહ્યા છે તેઓનું આ મહિનામાં સારું કમાણી થશે. આ મહિને લોનથી નફો. મિત્રો, આ સૂચિમાં આગામી રાશિ છે મિથુન. મિત્રો, મિથુન રાશિના લોકોને કહો કે દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ તમારા પર ખાસ કરીને જૂન 2024માં વરસી રહ્યો છે. આ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે તમે જે દુઃખ અને પીડાનો સામનો કરી રહ્યા છો તે બધા જ દુઃખ દૂર થઈ રહ્યા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થાય છે. મિથુન, તમે પણ તમારી રાશિના લોકોના ઋણમાંથી મુક્તિ મેળવવા જઈ રહ્યા છો અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે બીજાના કલ્યાણ માટે કોઈ કામ કરી રહ્યા છો તો તમને તેનો લાભ મળશે. દેવી લક્ષ્મી તમારા અને બધા પર પ્રસન્ન રહેશે. તમારી ઈચ્છાઓ પૂરી થશે. તમને જણાવી દઈએ કે તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેવાનો છે અને સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને તેમની નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. નોકરીમાં પ્રમોશન, તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ બની રહેશે. 2024 તેથી 20 જૂન 1924નો મહિનો તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ખાસ કરીને જૂન 2024માં માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે.
કુંભ રાશિના લોકો માટે જૂન મહિનો ખૂબ જ સારો રહેવાનો છે. આ મહિને તમે તમારા નજીકના સંબંધોને તમારા જીવનમાં સ્થાન આપશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી રહેશે, જેના કારણે તમને વિદેશમાં મુસાફરી કરવાનો મોકો પણ મળી શકે છે. આ સમયે તમારું સપનું પૂરું થવું જોઈએ. સબસ્ક્રાઇબ કરો જેથી અમારા વિડિયો તમારા સુધી પહોંચે. જય શ્રી શનિદેવ મહારાજ.